કબડ્ડી કબડી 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 કબડી.
શું કરો લે આર્યું?
કબડ્ડી ખેલીએ એવું કરીએ.
કબડ્ડી રમીએ.
શું કહો આર્યું?
કબડ્ડી.
હા.
કબડ્ડી કબડ્ડી.
તે મને રમાડો ને કહું.
તારો કોમ નહીં યાર.
ચમ યાર?
તમારો કોમ નહીં યાર કારુબા.
એટલે અમારે બોડી ચીલી જો ખાલી.
ચોય બોડી નહીં તમારી.
તાને લે મને રમાડો નહીં યાર મને યાર.
તમારો કોમ નહીં યાર કારુબા.
ચમ ના ચાલુ? મારી ટીમ કોઈ નહીં એમ નહીં.
તમારે કઈ ટીમ?
તમારે કઈ ટીમ?
ભલુભા અને કિશુભા હા એમ તો યાર.
ટીમમાં ચાલે બે ડોહા જેવા લાગી.
અલ્યા અમાર ડોહામાં તો બહુ તાકાત છે, તમને લાગે તો ખબર નહીં પડતી યાર. હું
શું લાગે? બે તો આઈ રેલા.
પેલો કિશુભા નહીં?
હા.
તમને તઈને એકલો નાખી દે વાત કરે.
કોઈ ના ના.
અરે એને તો તઈને જણા ઉલાડીને ફેંકી દે બોલ.
એટલે હું એકલો જ કોફી લે બોલ.
જા લેતો
પણ તમે ના પાડો મને.
જા લેતા.
જા લેતા આવો.
લેતા ઓકે.
હા લેતા લેતા.
રમશો?
હા રમશે પાકું.
ચેલેન્જ મારીને કહું.
હા ચેલેન્જ લે, હાથ મિલાઈ લે.
હું લઈને આવો બી હાલ જ.
જા અભી હાલ લા.
ભૈલુભા બધાને લઈને આવો બી હાલ.
કેટલી વાર લાગે? સારું સારું.
એટલે એ 5 મિનિટ તો લાગે યાર.
હા હા લેતા. એટલે કરે અમે બેસી આવીએ.
એટલે તમે બેનો જતા નહીં પણ બી ના જતા પાછા.
હા.
તમે બીન પણ આવતા નહીં, આવી જજો.
એટલે અભી હાલ જ આવું.
હા નકર બીન જતા ના હતા
બધા સમજી બા કે તમારા ડોહામાં કશું ના આવે. હજુ એ આજકાલનું છોકરું એમ ખબર પડતી નહીં, ડોહા પાવર જો નહીં એ મારું એક આપીનો પાવર એટલે યાર. અને ભૈલું પા કિતાબ આવે તાને ખબર પડે ક્યાંક ને જો ખાલી. તો છોકરાને એવો મારવા ને કબડી ને કબડી ફોન કાઢ નાખો તું જો ખાલી. અરે આમ સમજાવું હોય યાર અમોને યાર.
તને બહુ ચોદવો હતો બોલ.
લે આ પેલા હું ને ઝઘડા જ કરે ના ના નગરા.
એમ નહીં, હોનું ટોરું હોય કે પચાનું ટોરું હોય, આપડે કદી પાછા પડીએ?
બરોબર. લે પાછું પરાતું હશે. હા પરાતું હશે.
બોડી બોડી નહીં જોઈ?
આ બોડી હું ખાવા રાખી છે એને ભૂકા કાઢી દઈએ.
એ પેલાનો બાજરીનો રોટલો જેવો ખાધેલો આપડે.
હા, એ ખરો યાર. એક બાજુ રોટલો એટલે વાત ના થાય યાર.
અત્યારે તો ઘઉંનું આવડું ચોંચું મળે, હું ખાવાનું એમાં?
લે એવો પેલું બા હું તો 15-20 ખાઈ જ જઉં.
હું તો આખું દોણો ભરીને ખાઈ જઉં હું.
ના ના ફેંકો યાર.
સાચી વાત છે, બધું ખાઈ જઉં હું તો.
ખાઈ જાઓ તમે.
તાનું ના ગોટું ને.
કે ભાઈ ભૈલું બા આવશે કે નહીં આવે? ગમે તે કરીને કબડી રમવા તમને લઈ જવાશે. ના છે ના આવો જબુ કોક કહું લે આવશે. એ ભૈલું બા એ હેડો નહીં યાર. એ કિશનભા.
બોલ્યા.
હા.
ઉવ્વ.
લે આપડે કબડ્ડી રમવા જવાની હે.
જાણે યાર પાણી વાણી થાકી ગયો, ઊંઘવા દે, ઈજા ના કરે.
અરે ચેલેન્જ આપીને આવી યાર હું કબડ્ડી નું યાર.
મારો લેવા દેવા.
હમણાં જકારો કી યાર તમે.
એ એ
નહીં જાગતા?
એ કિશુભા, એ કિશુભા, આ ડોહલું આવ્યું જો ને ચોકી.
શું હે?
આયો ને.
કારુભા હું યાર.
કારુભા, તમે એકદમ ચોઈ તાન તમે થઈ ગયા, આઈ ગયા એકદમ મારા.
લે હું હા કબડ્ડી રમવા ચેલેન્જ લઈને આવ્યો યાર તો હી.
લે, એવો તો મોટો રમાતા આપે તો કોઈ નેના છોકરા આઈએ તો રમાતો હશે.
લે જબરું રમી યાર, કોઈ કોમ કરી આવું.
એવું કરો?
તાની યાર.
પણ એવું તો ના રમાય યાર, આ તો તમારી નેની ઉંમર નહીં યાર, તમારો વરસ તો જોવા પૂરો ઊંઘવા દ્યો.
એટલે એવું નહીં યાર.
તાન હું
આપણી ઇજ્જત નહીં રહી યાર, હું કે ખબર ને?
એ ઇજ્જત ના રહે એટલે સમજો તમે.
તાનું યાર.
ચિયો હતો?
હા.
આ તો ચિયો.
હા, કોને?
તો છોકરો તો રમી કે તાર ટીમ લેતા ડોહાની મૂકો બે લેતા આવું.
આ તો આબરૂ ઉપર વાત આવી હેડ હેડ.
તાન પછી યાર.
એ એવું ના કે, છોકરો કહેતો હશે એવું.
એટલે એવું કીધું કે તાર કિશુભાઈને ફોડી ગયા ભૈલુભાઈને ગોઠવી ના આવે કે એવું યાર.
લે આ કારુભા, તમે પાગલ થઈ ગયા, એવું ના કે યાર.
તમે મારા ઘરે હેડો એટલે ખબર પડી જાય યાર.
હજુ.
કારું, મુને બે
હા હા, ભૈલુભા બોલે હો. હા.
પાર દઉં, પાર દઉં, પાર દઉં, હું પાર દઉં. હાલ બી.
યાર, એ ઊંઘા દઈએ કે ફેટે.
ગમે તે હોય. લે.
અરે સમજી.
આ બવડો બરો શું લે?
એમ જ કહું ને યાર.
લે, પાર દઉં હું, હાલ બી પાર દઉં ક્યાંક ના.
હા યાર.
આવે છે, હેડો કર.
લે.
કોઈ પેલું વાજુ લો, ભરાવ ભરાવ.
ભાઈ વચ્ચે ના આવે અંદર યાર.
હું પાર દઉં યાર.
એટલે વચ્ચે ના આવે, આપણે હાથ થી રમવાનું આવે યાર.
ઓનાથી રમું હું, ઓનાથી.
બરું શું?
મારો ખાટલો
ઓમ ભમાવું યાર, ઓમ ભમાવું, ઓમ ઓમ ભમાવું, ઓમ.
એટલે આ બધું લેવા ના હોય યાર.
આવું કરો હોય યાર.
ઓમ ભમાવું ના.
અરે મિલકી યાર, પેલું બા તમે યાર કરો આવું યાર.
એમ ભમાવું હું.
આ ભમાન બરોબર હે, પણ એવું નહીં અડવાનું આ બધું યાર. આપણે હાથથી રમવાનું, હાથથી.
લે, હું પગથી રમું, પગથી.
તારું કોઈ પસારવાનું ના.
તું નહીં યાર. ઉલારું કે ઉલારું
ઓને સમજાવો ને.
બહુ કૂટ્યું આની ભલવાની યાર.
પાર દઉં બધું ગમે તે આવે તો આવે. એ લાવું યાર.
એ છોકરાને સમજાઈ દેજો ને કે હું ને પેઢીઓ ઉખડી દે.
હું તો શું ચાલે ચાલે ખબર હે?
કેવું આપજો?
હું કહું કિશુભા ને આમ ફોર ફેવર હે અને પહેલું પાછું કહું અમને આવશે ને તો ઉભા નહીં રહ્યો યાર.
ચેરો ચેરો હતો?
હા?
ચેરો ચેરો હતો?
કાશો મોટો પણ મોટો ખબર
હતો, ચેરો હતો.
એ મારશે, મોટો મોટો મારશે યાર.
લે કિશોર નહીં યાર.
હેડો હેડો.
તાર પછી યાર હમણાં ચેલેન્જ ચાલીને આવ્યો ને આપણી આબરૂ જાય યાર.
ના, એમ તો પાવ
ના જાય યાર, આપણી
યાર એમાં જ નહીં યાર. આપણે ગણાવું યાર.
એ તો ના કશું કરે યાર, તાર ભાઈ નહીં.
આ ભલું સિવાય યાર.
એને તો હું બતાવી દઉં.
હા, બરોબર છે. એવું જ કરવું આપણે આખી જિંદગી હું.
પાટું મેલું લ્યા. પાટું પાડો યાર.
તાકાત મારવી નહીં.
પાડો.
ઓલું ગોડું થઈ ગયું લાગે યાર, જો ના.
પાડો.
અને જો ઊંચો કરવાની કરતા નહીં યાર તમે યાર. ભઈલું ઊંધી ઊંધી યાર.
અરે ભલુભાઈ, જપો કે યાર, જપો.
અરે ડોહલા, તને હું સમજાવવાનું યાર, અમે તો તાકાત બતાવવાનું.
પૈસા, પૈસા.
તું યાર, લઈ જો કિસુ.
નાહી જઈશું કોઈ. એમ ભાઈ, લે ભાઈ. નહીં લીધો, નહીં લીધો, નહીં લીધો, પૈસો નહીં.
મારો પૈસો મારો યાર.
લડવા નહીં આપણે યાર, કબડ્ડી ચેલેન્જ આપીને આવ્યો તો.
લે, લે ભાઈ, લે.
પણ કે પૈસે પાલ દે, મજા નહીં આવે.
તમે યાર
આપી દીધા.
તાકાત જોઈએ? તાકાત બતાવ તાકાત.
એ ડોહલા ને હમણાં યાર તું યાર.
આપી દીધા, આપી દીધા, આપી દીધા.
હા, તમે ભાઈ યાર તમે લોચા પર હોય યાર.
જો નહીં રમાતી હોય ને તો તારું આઈ બનશે હો.
મજા નહીં આવે ભાઈ, મજા નહીં આવે.
એટલે રમી યાર, એટલે બોરી વાળા મેદાનમાં યાર.
રમે હે યાર તમે છોકરા બોલો, છોકરો હું મેડલ કરીને બહાર તમે દેખાતો હોય ને છોકરા જો બતાવો.
એ કે બોરી વાળા મેદાનમાં જ છે યાર.
બતાવો, બતાવો હજુ.
ઊંઘમાં જાગીને આયા બરોબર.
નહીં હે.
યાર, એવું નહીં યાર, હું તમને બતાવું યાર.
હા, બતાવો, બતાવો.
બોલ્યો નહીં, બોલ્યો નહીં, બોલ. જો આ રમી ક્યાં રમતા?
રમિત છીએ હો, રમિત છીએ.
આ હું જો પેલો ફરક તમને ચેલેન્જ કહી દઉં યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એમને જવા દે પેલા.
ચાલે ચાલે.
જવા દે.
લે, જો મારા બે વાઘ લઈને આવ્યો વાઘ.
તે બોલાય તારા વાઘના.
બોલાવું? એ ભૈલુબા.
બોલ ભાઈ.
લે આવો સાહેબ. નતા મોનતા ને જુઓ તાને તમારું શું દશા આવી. અરે અરે.
આર્યું તું આર્યું?
હા.
હા તું હા.
યાર કેમ નહીં રમાડતા ભાઈ અમારે ડોહા કબડ્ડી?
હા તું.
એ હું નહીં બાખવાનું યાર, આપણે નહીં બાખવાનું એટલા.
લે,
ભમાવું.
ભલુભા જપાન.
કબડ્ડી રમાય.
એ વાત વાપરો પેલા. ઈતા નહીં રમવાનું આપણે હે ને લો હરાવાના હો.
આ તો આવડું ટેનિયો હું
એવું યાર.
લે.
નાખી દઉં, નાખી દઉં.
એ ડોહા, એ બુદ્ધિ તાર નહીં યાર. આપણો પાટાના સાઈડ રહેવાનું આવે.
લે, લે, ઉભા, ઉભા.
હા?
પાટા માથા, માથા.
ઓમ ઓમ.
ઓમ.
એ પેલો હું જોઉં.
ના, પેલો હું જાઉં.
એટલે મામ તાકાત વધારે યાર.
પેલો હું જઈ. પેલો હું જઈ.
ચાલ ચાલ ભાઈ લુબાન જવા દે, ચાલ જા.
એટલે હું જઉં યાર.
હા જા, હા જા, તું જા.
ભાઈ.
એ તમારે આબુ એ આઈ ને યાર.
એ પેલો હું આવવાનો, હું બંકો.
એ ના, તમે રહેવા દો, હું જાઉં યાર.
ના યાર, મારા તાકાત વધારે યાર.
છોકરો છે ને મારે છે તમારે મારે યાર કારુબા. એક જણનું ઊંચું એવું કરે, એવું કરે.
લે, હું વાતો કર કર કરો.
હા આવું.
એને સમજાય હોય ચાલ.
સાઈડમાં થઈ તો બધા હું આવું.
સાઈડમાં તો પકડવાના મરું સાઈડ.
બધું ભાઈ બધું આવડે, બહુ રમે.
એ કાઉબા પછી લાગીને જાવ તો
લે, તમે તમને જો યાર.
અરે તું પાટા સાઈડ ના આવે ને તો મજા ના આવે યાર.
આ કારુબા લે, લ્યો ને તમારે પાટું યાર.
આ પાટરા આ વાઘુરો.
એ પછી લાગુ પડે લે.
આઘુરો એટલે મોન આલે વાત કરવાનું, મોન આલે વાત કરવાનું. મોન આલે વાત કરવાનું.
પાટા બેઠા જ હોય યાર.
એ ચાલો.
હા યાર.
હા જા, પતી ગયું.
કબડ્ડી લઈને
પછી લાગી જાય, પછી લાગી જાય.
લે ભૈલુભા, એમાં બાંધવાનું નહીં આવતું યાર.
હા જા દે, કાનૂન જા દે.
હા, જાઓ, કારુબા.
પછી લાગીને જોજો.
હાલત કાઢીને તો મારે હો, પેલા મારે હો.
આ ખંજર
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
મારો લે, કાઢીને મારો.
કબડ્ડી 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 કબડ્ડી.
મારો લે, કરે મારો. એ દબાઈ દીધો લે.
અરે બતાવ લે, મરી ગયો.
તો લાવો.
આઉટ આઉટ
હા.
ડોહો પડી ગયો, ડોહો પડી ગયો. હું યાર પગલો ખાઈ ગયો યાર.
લે પગ લપસી ગયો એનો મેલો યાર, તમે ભૂખા કાઢી નાખ્યા તમે.
બે તું બે સાઈડમાં.
તમે જો અંદર
તમે ના નથી પાડી કે ન જયો, ના જયો, ના જયો, ના નથી હું જ્યારે ના નથી પાડી તમને.
ચેલેન્જ નહીં જોઈ યાર.
આ તું કડાઈ ને.
તમે જો માં ચો જો છું. આ તે જો પાડ દે બે જણું ડાયરેક્ટ.
એ કે તારા આવવાના અમારા બાર આવે.
બે કારુબા ના પાડ હા તું.
એટલે આઈ જાઓ બધા આઈ જાઓ.
એ ડોહલું તું સાઈડમાં બે.
ચમ યાર.
તું આઉટ થઈ ગયો.
તું આઉટ.
તું આઉટ ના હોય યાર.
કારું કારું બે જા કારું.
ના હોય.
Out out out.
હું આવું?
આઉટ થઈ ગયો.
બે ઉપર યાર.
હું કમાવ ચાલ્યો.
હું એકલો ભમાવું એટલે તમારી એન્ટ્રી થઈ જાય.
એવું હે?
થઈ જાય.
હા તો મારી એન્ટ્રી કરી દે ફેર આ ગમે તે થાય.
કરી
એ માઈક આંગલીઓ આઈ જાઓ, માઈક આંગલી આઈ જાઓ, આઈ જાઓ.
બા, આટલે બેહું.
બરોબર બરોબર.
તારે તું જા.
આય.
કાશિક તું જા.
મોકલ એ માઈક આંગળી મોકલ.
આ દે.
એને જવા દે.
ઉલાર દેજે. ઉલાર પેલે પેલા ડોહા.
કબડ્ડી નો કિંગ છે યાર.
કબડડી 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 કબડડી
પાડી દે, પાડી દે મને.
પાડી દો, પાડી દો, પાડી દો.
પડી ગયો.
પાડી દો બલુબા, પાડી દો.
પસારો પસારો એને પસારો પસારો ને. લે લે.
જવા દે લે.
આઉટ આઉટ.
બહાર કરું.
પાડી દો, પાડી દો.
કરી નાખે તમે યાર.
તમારી એન્ટ્રી થઈ જાય ને.
થઈ ગઈ ને?
હા તમે સમજો ના.
ગોઠું.
હું જાઉં, હું જાઉં, હું જાઉં.
બલુબા અમારી નથી આવી યાર.
અરે હું જાઉં યાર.
યાર પેલો હું આવું યાર.
અરે ભાઈ પેલા કિશન પા આવે યાર.
જા.
તને ખબર નહીં પડી તમને યાર.
કીધું તો હરખું કવર કર.
કવર કર કીધું તો ખરું.
એમાં તો હમણાં નથી પગ લપસી એટલે કે હું આઉટ ના થઉં.
સાઈડમાં બે જા, આમાં તું આઉટ થઈ ગયો.
લે, અમને જવા દે, મને તો થોડી લાગો હો.
તમે જોઈ ગયા યાર.
આઈ જાઓ, આઈ જાઓ.
એ મોકલા રે.
તમે જતા હો ને તાન?
હું જાઉં.
હા તમે એન્ટ્રી મારો ને તાન.
અરે હારું ચલ
તમે મારો.
એ જીતના લે ડોહા.
પછી લાગુ યાર.
લે પટેલ દયા લગાવી તા યાર.
આ ડોહો ગોડો થઈ ગયો હો.
લે આ ભમાવશે ભમાવશે નતા જવા દેવાના.
પેલું બા જો નહીં યાર.
કબડ્ડી.
લે બીવો હા તમે બીવો હો.
દિવસ છે એવું લાગે યાર.
હા ભલુભા જીહાદ થયું.
કબડ્ડી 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 કબડ્ડી.
આ ડોહલું પાટા આ બાજુ આવતું જ આવ્યું.
કબડ્ડી પકડો ડોહલા.
હા બોલો, હા બોલો.
મેકી દે, મેકી દે, મેકી દે.
એ મરી ગયો.
મેકી દે.
તારી કોઈ તાકાત નહીં હવે.
લઈ જાઓ.
લઈ જવાના.
લઈ જવાના.
તમે આવો છો, હાલત કરો છો યાર. લે કશું નહીં થાય ભલુભા ઉભા રહો.
લઈ જવાના.
શું કર્યું યાર ભલું શું કર્યું યાર? આબરૂ કાઢી યાર તમે યાર.
આઈ ગયા.
યાર, અમારી
એક તો ટોટ્યા સરી આખું જામ આપી રહ્યો આમ બહાર.
નહીં ને કોઈ આઈ જાય ઘેર રમવા.
ઉતાવળ કરો.
કીધું કે હું જાઉં કઈ ના મોને.
ના મને સોટો ભગાઈ ના
તો પગાઈ નહીં ને.
મર જા માં.
મરી જા.
તાન.
તો હું જાઉં સાહેબ.
એ હું જઉં યાર.
જે મારી વારી આવે એ અમારી વારી આવે ભાઈ.
એ અમારે આવે યાર, અમારી
એન્ટ્રી મારો ને.
તમારો બંદો હારી ગયો તો ખરો યાર.
આ ચાલો એન્ટ્રી મારો દો. એની હાજરી કરી દઈએ બી હાલ જ આપણે.
અને મમરા ખવડાવી દો કેતો તો બોલ.
ખવડાવી દઈએ તો.
હા તો બરોબર હે. અરે એ ડોલા.
ચૂપચાપ.
પાછળ મન નહીં યાર. અહીં
લે, ચૂપ આવે તો ગદી નાખશે પેલા હોમાઈ.
ટોકો તારા ડોહાનો.
તો એની પાકે તો
લે, પેલું પા તમે કપોય બેહો ને બેહો. એ મારો.
તાર. આમાં વચ્ચે કશું કરતું નહીં.
આવો, હેડો. સાહેબ,
શું આવે આમાં?
કરો, પાડી દેજે કારું, પાડી દેજે.
પાડ દઉં યાર, બધું પાડ દઉં, તું જો ખાલી. આવે લે.
તું જા.
આપણે જવાનું હે?
લે રે આવશે સાહેબ.
એવું હે?
ઓ આવશે.
એ રહી આવે.
કારુભાઈ કણ આવશે રે, આવો આપણે નહીં જવાનું.
લે અમારા.
લે મરકી ડો.
લે મરકી ડોહાઈ કન બે ગોટો મારે.
મને યાર.
તાઈ તો આવું કાઢી યાર.
એક આડામ ભરાઈએ પછી તમારો નંબર આવે.
હું એકને આઉટ કરું યાર અભી હાલ.
પાડી દેજે હો.
પાડ દઉં યાર તને ખબર હે?
કારું પાડી દેજે.
પાડ દઉં, પાડ દઉં.
વિશ્વાસ નહીં.
કિશુભાઈ યાર, તારા સુધી ઘરા સુધી વિશ્વાસ છે.
બસ.
આ મને પતે દાખલ લઈ જાઓ
લે આ-
એ ડોલા ભાઈ, હું ઘણા તું ઘરી પારી યાર.
લે સમજાવો ને કારુભા અમને.
અરે હું મહી નાખી હમણાં તને કંટાળી દઉં.
કોક ના આવશે.
ખબર નહીં તો
હોમેવાળા આવશે, હોમેવાળા.
આવજો લે.
જો.
હા બોલો, હું જાઉં, બોલો.
ના, હું જાઉં, હું જાઉં.
તારે જવું હે? હા, તું જા. આ વસાડ દે કાદા.
આવો કિશુભા, આવો જોજો.
કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી.
સાહેબભાઈ આઉટ ભૂલી ગયા.
ના તો કે હું પાડ દે. ચો ચો નાખ્યો કે?
Out out.
નતા મોનતા જોયું.
પાડ્યો મારા કારિયા પાડ્યો.
એન્ટ્રી થઈ ગઈ પેલું બા.
ના પાડે.
500 રૂપિયા, 500 રૂપિયા. લે આપો ને યાર.
ક્યાં પૈસા લાવી મારો?
લે યાર.
પૈસા મારા પૈસા લાવો યાર.
કાઢું દુખાતું તું.
એ અમને જ આપ્યા, મેં તો નહીં લીધા, મેં તો નહીં લીધા.
એ ડોહા ડોહા.
લે, મેં નહીં લીધા યાર.
થાપાયો.
એ વાગો નહીં, આપણે હરાવાના આઈ યાર.
હરાવાના યાર.
તાન પૈ યાર.
ચલો આઈ જાઓ હેડો.
અરે એન્ટ્રી તો થઈ જઈ, પૈસાની એન્ટ્રી થઈ ગઈ હો.
હેડો.
એ તમારે જવાનું યાર હું.
પૈસા હેડ. મને તો બીક લાગે.
મારો ભાઈ મારો ભાઈ છે લે, મારો ભાઈ.
લે કિશુભા છે, કિશુભા.
પેલું બા મને તો બીક લાગે.
એ મને બે ઊંચો કાઢે તો પાડ દે.
તમે ક્યારે
તમારા વિશ્વાસ જાવ ને કે નહીં જવું?
તાકાત નહીં તારા ભાઈની તાકાત નહીં જોઈતી.
યાર જાઉં છું યાર, તમે કીધું એટલે તમે કીધું એ કરવાનું.
હાર જાહેર.
લે ક્યારે ના બગડે ડોહલા.
એ જલ્દી આય.
જોજી યાર.
જાઉં છું હું, જાઉં છું.
ઓને તો બરોબર પડવાની જ છે.
મને લાગે બોલી નહીં તું જાય યાર.
એ જાય જા.
જાઉં હું, જાઉં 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 જાઉં.
જા તું. આઈ જા જલ્દી આય.
એ ચપ્પલ કાઢો રહી ગયો.
અરે યાર ડોહલું નહીં સુધરે.
યાર આઉટ ના ગણાય.
બીતો બીતો ના જાય યાર, તું બીતો બીતો ના જાય.
લે કહું હું જાઉં છું યાર.
આજે પકડ પકડ, પેલો પકડે.
પકડે.
કબડ્ડી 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 કબડ્ડી
લે પકડો પકડો ની યાર.
કબડ્ડી કબડ્ડી.
લે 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 લે.
કિશુભા જીતી જાય નતો કહેતો તને.
આ ડોહાઓ તમે સમજો, આ ડોહાઓ તમે કેમ સમજો લે ડોહાઓ.
લે પૈસા હું પરોણે ભૈલું બાજુ કાઢે એમ પડી ગયા.
જીતી ગયા, જીતી ગયા.
ઓ નાચું તો પડે.
આ ડોલા તમે ડોલાઓ સમજો, હું 100નું ટોળું હોય કે 50નું ટોળું હોય, પણ જો આ ત્રણ બંકાઓ ભેગા થાય ને એટલે ભલ ભલો હરાઈ દઈએ અમે, ખબર છે ને?
પતી ગયું, પતી ગયું,
ચાલ નીકળ, ચાલ માઈક આંગળીઓ કશું ના આવે.
જીતી ગયા અમે. એ તને નતું કીધું મારી ગેંગ ચેવી હ?
ભૂખા ગાડી
તારે ક્યાં બાજરીના રોટલાનો પાવર, બાજરીના રોટલાનો
બે વાગે ચેવા હી?
હા ખાઓ બાજરી રોટલા.
જોયો કદી? જોયો?
એ નહીં યાર, મેં ચવાણું જ ખાધેલું ને ચવાનું.
ચાલ. લે સાહિલભાઈ પોચા મમરા ખાધી.
પોચા મમરા ખાય. હા, પોચા મમરા ખાય, પોચા મમરા.
હા ચાલો આપણે જીતી ગયા હવે.
અલે બે દોવાની હેડે યાર, મોડું થાય.
લેડા આપણે કદી આવતા ના હોય જિંદગી મેં.
લેડો આપણે.
તમે ટેન્શન ના લેવો. લાસ્ટ ટાઈમ બીસુ બારા ને ખીજાવી પૈસા લઈ લીધા બી. આજ આપણે બધા હોટલમાં ખાવા જઈશું.
હા, ના હોય.
ના હોય. દેખ બતાવ.
બતા.
અલે બુડો વાળા જો 5,000 જેવા છે.
કેટલા લે? ના હું હોય. લે તા હોટલમાં ખાવા જવું આપણે તો.
લે
હેડો, આપણું કામ તો થઈ ગયું આજે.
લે ને બરે ગેમ તો હારી ગયા
લેડો.
7,000 રૂપિયા
આપડા.
હારી ગયા તો આપણે યાર.
હે.
બહુ આપ હોટલમાં બરાબરનું ખાસ.
લે. બરાબર નું ધરાઈ ખાય.
લે ને.